જે નાટક છે તમારા માટે જ છે, તમારી જ જાગૃતિ માટે છે. તમે જેટલી શાંતિથી અને સરળતાથી આને સમજશો એટલું જ તમને મોજ આવશે, એટલી જ તમને આનંદ આવશે. એટલે મોજથી માણો. દાદા આયા?
ઓય બેટા, કેમ છો?
એ મજા મજા હો, તમે કેમ?
રામ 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 રામ.
રામજી રામજી રામજી. એક મશા આયા? હો રામજી. કાક જના કેમ? રામજી રામજી રામજી. બેહો બેહો.
એ ડોહા આયા?
ઓય બેટા, કેમ છો?
મજા મજા. કેમ તમારી તબિયત પાણી મજામાં ને?
મજામાં મજામાં.
કેમ દાદા, તબિયત પાણી કેમ?
તબિયત પાણી બરોબર છે ભલા.
તો બસ બરાબર.
તમારી કેમ છે?
બસ આનંદ આનંદ છે.
હે.
ઓય
તમે ડાયરો કરો, હું ચાય લઈ આવું તમારા હાટુ.
લ્યો,
એ હા
ખાંડ ઓછી નાખજો જરાક. કેમ હમણાં ઉધરા બુધરા ના વાવડ પડતા હતા?
ઠીક છે દાદા, વાંધો નથી.
હે. બધા કે
ડોહા ચાય લેજો.
જો બેટા, એ આ તાહરી નથી.
તમે દાદા ઓછી આ બાજુ?
આ તમુને કાક વાવડ પડ્યા કે આ ઉધરા બુધરા થાતી હતી ને મેં કીધું પૂછા કરતા આવી.
ના ના ઠીક છે ઠીક. એ તો હમણાં સોરો હું ભણતો અહીંયા ગામમાં ભણતો હતો ને બારે મેલ્યો જેવું તો સોરાને મેલવા પાસો વરસ તો ટાટ પડી, બીજું કાંઈ નથી.
હોય. બરોબર. બરોબર. તો હવે કોક દવાખાને દવા લઈ લીજો.
ના ના લેશા લેશા.
હોય. ભલે, બરોબર.
સોરાને હમણાં મેલ્યો બારે ભણવા.
હા તો ફોન કરજો.
હા
ભલે લ્યો.
ભલે ભલે, હાલો.
એ ભલે ડોહા, એ ભલે ડોહા, આવજો, તબિયતનું ધ્યાન રાખજો.
એ આયા દાડ સમા? આવો, રામ રામ દાદા, આવો આવો.
આવ્યા ડોહા?
આયા કાક મસરૂ, કાક પાલા આવ્યા?
હો હો બેટા.
કેમ છો કાકા?
આવ્યા ડોહા?
બેહો બેહો.
કેમ છો બાપા?
બસ મજા આવે બેટા.
કેમ છો માં?
રે બેટા.
કેમ દીકરા રામજી?
આવો બસ દાદા મજા છે, ભગવાન નું ઘણું દીધું છે, ખાઈ છીએ.
રામજી કેમ છે બેટા?
બસ મજા મજા કાકા મજા હો.
મજા આવે.
કેમ દીકરા છોકરા ભણે છે? કેમ ખેતી બેતી નો ધંધો કરે છે?
અરે દાદા જોરદાર ભણે છે છોકરા. છોકરા તો આપણે હોસ્ટેલમાં ભણવા મળ્યો છે.
ઓય
નનકો છોકરો સખર ભણે છે ને આ છોકરો અહીંયા અપડાઉન કરે છે કોલેજમાં.
બરાબર બરાબર.
ઓય દાદા.
દજ દજ. કેમ ખેતી નું ધજ હાલે રહ્યો ને દીકરા?
અરે હા દાદા, ધંધા પાણી જોરદાર હાલે છે હો. ભગવાન ઘણી દયા છે, ખેતર ગાય ભી ઘણું છે હજી.
હાલો દીકરા રામજી, તો અમે મંદિરે જઈએ.
હા ભલે દાદા,
ભલે હલો રમજીભાઈ, છોરા બોરાને ભણાવજો.
ભલે ડોહા આવજો.
ભલે, એ ધ્યાન રાખજો.
ભલે ભલે. હા કાકા.
કેમ ઘરે હાજર મજામાં? હો આનંદ આનંદ હો. ભાઈ જરાક અહીંયા વાડી બેઠો આવજો ને, થોડુંક અંગત કામ હતું. એ સારું, હાલો આવો.
એ રામ રામ.
હે રામજી રામજી રામજી, કેમ છો?
રામજી રામ. બસ મજા મજા.
બેહો બેહો. કેમ ભાઈ હાજા ઘરે કેમ કરે?
આવો ભાઈ જલસા છે.
બસ જલસા હોય તો બસ.
કેમ કરે તમારો પરિવાર?
અરે જલસા કરે અમારો.
વાહ વાહ.
ભણતર ગણતર ધજા લે ને સોરાણે.
હા હારી હાલે છે હો. બોલો ને ભાઈ, તમે અહીંયા મને બોલાયા, હું કામ પડ્યું?
એ ભાઈ બોલાય એમાં એવું હે જે સોરા આપણા થી રહ્યા મોટા, ઉંમર થી રહી એને તો થોડું ઘણું એને ખાધ્યા પહેર્યું ખપે ખરું. તો મારે થોડીક એવી માંગણી હતી કે 10 તોલા જેવું હોનો થોડીક રોકડ રકમ કાઢ્યો તો બહુ સારું.
એ વેવાઈ, તમને શરમ આવે છે? આ બધું આપણી સમાજને સારું લાગે? અને તમે જે માંગ કરો છો એ જો રૂપિયા જો આપણા છોકરાઓને શિક્ષણમાં રાખીએ તો આપણા છોકરાઓ સારી ડિગ્રી પ્રાપ્ત કરી શકે છે. અને આ પાછળ આપણે સાડું બાડું છે, એમાં શેના પૈસા લાગે?
ભાઈ એ બધી તમારી સાચી ભલે, બાકી જો આ વસ્તુની પુરવાર તમે કરી શકતા હો, તમારે થાય એમ હોય તો આ સગપણ રહેશે ને કે સગપણ આપણું વિખાશે. વિચાર લ્યો તમે.
સારું સારું એ તો અમે ઘરે જઈને તમને ફોન કરી.
એ સારું હાલો.
એ હા.
ફરી આયા તમે?
ઓય વરી ગયા. ઓહો,
કેમ કરે આપડા વેવાઈનો પાડો?
મજા કરે છે એને પાડો.
કઈ વિચારો
વિચાર તો ઘણા આવે છે. આપણા વેવાઈને હું ઉજ્યું છે ખબર નહીં, હવે ઊંધી માં કરે છે. એ કહે છે કે આ 10 તોલા હોનો ને રોકડ રૂપિયા ખપશે.
હો? તો ઈ આપડા વડીલાને એક કામ કરો, તમે આપડા વડીલાને ફોન કરો ને ઈ હો કે ઈ પ્રમાણે તમે કાંઈક કરજો.
હા એ હાચું, તમે હાચું કહ્યું. લે ડાર સામાન ફોન કરું.
એ હાલો, એ દાઢ સામા તમે જો જરાક, હા ભક્તિ કરી લીધી, જરાક ઘરે આવજો ને, તમારું કામ છે. હવે આ કાક મસરૂ ને કાક પબા ને તેડતા આવજો. હોય હોય. આયા દાદા?
આવ દીકરાઓ.
આવો, બેહો બેહો દાદા બેહો.
આવ્યા ડોહા?
હવે બેટા.
કેમ છો?
આવો, મજામાં હો.
તો બસ.
આવો દાદા બેહો. સાંભળ્યું, જરાક ચાલી આવજો ગడ్ડું હારું.
હા.
આવો મજા કાક મસરૂ મજા આવો.
લ્યો ડોહા, ચા લેજો.
કેમ દીકરા રામજી અત્યારે તેડાવ્યા?
એ દાઢ સમાયમાં વાત એવું છે, આપણા વેવાઈની હું ઉજ્યું છે કઈ ખબર નથી પડતી. એ જજરો ઊંધી માગણી કરે છે. ઈ કે છે કે આપણે 10 તોલા હોનું ને રોકડ રકમ ખપશે.
આપણે તો હા માટો આપણે એના રોકડા રૂપિયા દેવા કે 10 તોલા હોનો દેવું?
એ કાક બાબા ઈ હાજુ મેં એને રોયું, પણ કોઈ વાત માનતો જ નથી ને.
વાત સાચી ભાઈ, આ જમાનો છેલ્લો છે. જરાક જોઈ વિચારીને ચાક લાંબુ ટૂંકું કર, વ્યાજવા રૂપિયા લેન દે નહીં પરું.
સારું દાદા, એમ કરીએ.
ના ના ભાઈ, તારે હે ને જોઈ વિચારીને, તો જોઈ વિચારીને રૂપિયા દેજે ભલે રામજી. અને એવું તેવું થાય તો ફોન કરજે. અને આ હગા થાય એટલે કાંઈક કરવું તો પડશે જ. આડો કહીને મારો ભાઈ લઈ લેજે તું.
ભલે હાલો ભલે કાકા, જો તમે કયો એમ. શેઠ રામ રામ.
રામ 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 રામ. આવો રામજી.
ઓ શેઠ,
આજ કેમ આ બાજુ આવવાનું થયું?
અરે શેઠ, વાત એવી છે કે અમને થોડાક રૂપિયા જોઈએ છે.
રૂપિયા તો હું તમને આપી દઈશ, પણ તમને ખબર હશે કે હું વ્યાજ વટાનો ધંધો કરું છું. તમે જો સમયસર મારું વ્યાજ ચૂકવશો તો તમને પૈસા આપું. તમને ખબર છે કે હું 5 ટકાના વ્યાજે પૈસા ફેરવું છું.
અરે શેઠ, અત્યારે મારી ઘરની મજબૂરી એવી છે, મારી પાઘડીનો સવાલ છે. તમને 5 ની 6% વ્યાજ આપીશ, મને પૈસા 10 લાખ રૂપિયા આપો.
તમારા પર વિશ્વાસ રાખીને તમને પૈસા આપું છું.
હા શેઠ.
અરે હવે ભાઈ શું કર્યું? ડી વાર્યો કે ન વાર્યો? એટલે ફોન કર લો એક. હલો, ક્યાં હતા ભાઈ? શું થયું આપણું? આ કાંઈ જવાબ દીધો નહીં તમે. અરે વાહ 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 વાહ, સારું, આવો, વાડી જ બેઠો છું, આવો. એ હા,
કેમ છો?
એ મજા મજા. ભાઈ કેમ છો? આવો રામજી રામજી, બેહો બેહો બેહો.
ઓહો, રામે રામ રામ રામ.
ભાઈ કેમ થયો હપેતરો?
હા હાલો, આ તમારું હવે તો ગણી લો. હવે વિવાહી, હવે આ આપણે સારો કામ કરશે કઈ?
ભાઈ વાંધો નહીં, તમે તમારી વાતમાં તો હવે ખરા ઉભા રહ્યા હો, તો હવે આપણે આ વૈશાખે કરી ગમ, વૈશાખ બધા રાખો.
હા હા, તો હારો એ આ કરો, હાલો હારો. આવો રામ.
કેમ ગોવિંદ હીજી પરબત ના આવ્યો?
હા યાર, હજી આવ્યો નહીં, આપણે ફોન કરી લઈએ. હલો, ક્યાં છે પરબતભાઈ? તારી વાટ જોઈએ છીએ.
હા બસ આયો આયો. કેમ છે ચેતન? કેમ છે અનિલ? કેમ છે ગોવિંદ?
મજા મજામાં, કેમ છે?
બસ મજા મજા.
કેમ પરબત આજે આવા મોડું થયું ભાઈ તને?
અરે યાર, ઉઠ્યો તો વહેલો હતો, પણ શું થોડુંક ભણવાનું હતું, વાંચવાનું હતું, પછી વાંચીને પછી પરિવાર બધા ભેગા બેઠા હતા, એટલે પરિવારના ડાયરામાં ટાઈમ લાગી ગયો ટાઈમ.
ના ના, એ બધું પણ જરૂરી છે.
હા યાર, તમારે અહીંયા જે ભાઈબંધ મળે એ મારે બહુ કિસ્મતની વસ્તુ. હાલો હાલો, આપણે એક ફોટો લઈએ. હાલો
હા લઈ.
હા લઈ.
હાલો પેલે આપણે મંદિરે હાલી, પછી આપણે કોલેજે હાલી.
હાલો હાલો.
ક્યાં ધનજી? આવ આવ, તારી વાટ જોઉં છું ભાઈ, ઝપાટે આવ. સારું હાલ.
Hi bro.
Hi bro.
શું કે ધનજી, કેમ આવડું મોડું થયો ભાઈ?
મોજ ભાઈ. અરે યાર, કાકાની નજર મારા ઉપર હતી. ઘરેથી નીકળવામાં કાકા મારા ઉપર નજર રાખીને ઉભા હતા, ભણવા જાય છે કે રખડવા?
કાકા બાકાનું ધ્યાનમાં ના દેવાનું હોય, આપણે નીકળી જ જવાનું હોય. એનું ધ્યાનમાં લઈ તો નીકળવા દે નહીં ઘરથી બારે આપને.
અરે યાર, બહુ નજર રાખે છે મારા ઉપર.
શું કે આજનો શું પ્લાન છે? આજ ક્યાં જવું છે?
આજે ફિલ્મ જોવા જઈ, પિક્ચર જોઈ.
પિક્ચર જોવા જાશું? કાંઈ વાંધો નહીં, તો આજ હાલીએ પિક્ચર જોવા આપણે.
આરએમડી તો ખવડાવ.
આરએમડી રાજા આખો સ્ટોક લઈને ભરું છું, લે ખા, મોજ કર, જલસા કર.
અરે યાર, આપણે આપણા બાપના પૈસા અત્યારે જ વાપરી લેશું તો જિંદગીમાં આગળ શું કરશું?
બાપા કમાય છે કેના માટે? આપણા માટે ને. એમણે તો જિંદગી આખી ઢહડા જ કર્યા છે ને. આપણે જલસા કરવાના, શું મોજ જ કરવાની છે. લ્યો લ્યો, એક સેલ્ફી લઈએ આપણે. લ્યો,
વાહ નાગજી, એપલ નો ફોન,
હમણાં લીધું છે રાજા નવું,
બહુ પૈસા વાળા ભાઈ.
લાખ રૂપિયાનું ફોન છે.
વાહ, ચલો ફિલ્મ જોવા જશું.
હાલો હાલીએ પિક્ચર જો. હાલો.
હા હાલો હાલો ફિલ્મમાં.
હાલો.
હજી કેમ ના આવ્યો પરબત આજે પણ?
પરબત, તને આજ પણ આવડી વાર લાગી ગઈ યાર.
અરે યાર, ઉઠ્યો તો વહેલો હતો, પણ શું હતું થોડુંક અહીં વાંચ્યા મને એમાં પડ્યો હતો ને અત્યારે ઘરની પરિસ્થિતિ થોડીક નબળી હતી ને એના લીધે પિતાને ને એની બાજુ બેઠો પડ્યો હતો. હાલો હાલો.
ના ના, એ પણ બધું જરૂરી છે, એ પણ બધું જરૂરી છે. પેલું પરિવાર, દુનિયા પછી.
હા હાલો હાલો યાર, આપણે એક ફોટો લઈએ. હાલો.
તારા કે યાર 21,000 વાળું ફોન હતું ને 8,000 વાળું ફોન કેમ?
અરે યાર, એ 21,000 વાળું ફોન હતો એને મેં વેચી નાખ્યું ને આજે 8,000 વાળું લીધું. બાકીના જે પૈસા હતા એ ઘરની પરિસ્થિતિ નબળી હતી ને પૈસાની જરૂર હતી એટલે પૈસા આપી દીધા.
પરિવારનું વિચારવું પણ જરૂરી છે.
હાલો હાલો, હું વાડી જાઉં. હાલો.
ભલે હાલો, અમે પણ જઈએ.
હા ભલે હાલો.
શું યાર, નાગજીને ફોન કર, કેમ થયો?
હા, ખાન કરું. હા, ક્યાં કરોડપતિ? હા, જલ્દી આવ યાર, અમે તારી વાટ જોઈ. હા, જલ્દી આવ. સારું.
Hi bro.
Hi bro.
શું નાગજી આટલી વારમાં આવી ગયો?
બસ ભાઈ અહીંયા જ હતો બાજુમાં. બાપાએ બાઈક શેના માટે આપ્યો? જલ્દી આવવા માટે તો આપ્યું છે ભાઈ. અને અહીંયા જતો બાજુમાં પાનના ગલ્લે બેઠો હતો, તમારો ફોન આવ્યો, પહોંચી આવ્યો.
શું નાગજી, તારા લગ્નની વાત સંભળાય છે?
હા લગ્ન છે ભાઈ, 2 દિવસ પાછા આપણા લગ્ન છે. શું કપડા વપડા લીધા કાંઈ કે નહીં?
ના યાર, કપડાં તો નથી લીધા ભાઈ.
નથી લીધા? અરે રાજા, આમ લગ્નમાં આવવાનું છે, આપણા બધા ભાઈબંધોને લાગવું જોઈએ કે નાગજીના ભાઈબંધ છે એમ બધાને.
તો જમવા ચાલશું સારી હોટલમાં પેલા, પછી શોપિંગ કરવા.
હા હા, આપણે પહેલા શોપિંગ, પહેલા જમવા હાલી કોઈ 5 સ્ટાર હોટલમાં જમવા હાલીને પછી જઈએ શોપિંગ કરવા માટે.
અરે યાર, જમવાનું બમવાનું પછી, પેલા તું કાંક રજનીકાંતા વજનીકાંતા ખવડાવ યાર, શરીરમાં ટેકો આવે.
હંમેશા શું આરમડી આરમડી કરે છે રાજા. હા ખા, હમણાં મોજ કર.
તો ચાલશું.
બોલો, હાલો તો પહેલા હાલી આપણે જમવા માટે ને પછી હાલીએ શોપિંગ કરવા.
અરે યાર, શોપિંગ કરવા તો હાલશું, ખીચામાં પૈસો એકે નથી.
અરે યાર, આ કરોડપતિ શું કામ છે? આપણા માટે જ છે.
હું બેઠો છું ને રાજા, તું ટેન્શન શું કરવા લેસ? હાલો હાલો.
આ તો ચાલો આપણે હાલી.
ચલો શોપિંગ કરવા.